વાહ ભાઈ વાહ, સરપંચ બની ગયા છે તારનો તો પાવર આવી ગયો છે. કોઈ બોલવાનું નહીં, હોમું તાકવાનું નહીં, જબર કહેવાય.
એવું નહીં ભૂમતા કાકા, તમારા હમું ધ્યાન જ ગયું નહીં, વિચારો એવા મગજમાં દોડે છે.
એ તો મને ચોથી જાય, હવે તો સરપંચ બની ગયા.
ભૂમતા કાકા, સરપંચ બનવું કોઈ સામાન્ય વસ્તુ નહીં, કેટલા બધા ભાર હોય છે સરપંચના માથે.
એટલે તારે બંકો સરપંચ નહીં બન્યો તાર.
હા, નહીં બન્યા એટલે બચી ગયા, નકર ખબર પડી તો સરપંચ મફત નહીં ધવરાતું.
સરપંચ નહીં બનવું આપણે ચાલશે એમ.
ભૂમતા કાકા, બે દાડાથી હું વિચારમ છું, ઊંઘ નહીં આવતી મને.
હે છે વિચારમ?
કોમ એવા ભેટાના છે. હવે બે ત્રણ પલોટ મારા માપી આલવાના છે, એક વાળા વેરા આખા ગામના બાચી છે. તો આ કાકણીયા તમે ઓય, એટલે કીધું કોઈ મોણા મળ્યો હોત નહીં તો મોણાને મેલો જ ના હાર્યું કોમ હુંપોત.
એવું એમ? એવું એમ?
ઓય,
આપણા ગામના વેરા રે
નહીં ભરતા મારા વળશે. જોજો આ કેટલા આળુના પીર છે.
એ તો બરાબર છે. તને શું કરવાનું હવે તો?
હવે તમે નરવા હોય તો તમને હાર્યું કોમ હુંપવું છે. સમાચાર ખાલી પકડી દેજો ને, જેના નામ લખેલા હોય ને ચેક કરીને સમાચાર પકડી દેજો કે ભાઈ વેરા પંચાયતમાં ભરી દો.
વેરા ઉઘરાવાના છે.
ઉઘરાવાના કોઈ હાલે તો લઈ લેજો તમે તાર.
બરાબર.
આનો અભળો, કોઈ ઠપકો આલ્યા જેવો હોય તો હાલજો તમે તાર.
હા, એવું?
હવે બે શબ્દો કહેવાના હોય તો કહીએ દેવાના. મને વિશ્વાસ છે હાર્યું કોમ તમે કરશો.
કશો તો નહીં, કશો તો નહીં મફુજી, આ કોમ તમે બંકાન હુંપ્યું છે, ફૂમતાઈ નહીં હુંપ્યું.
હા, બંકો હાર્યું કોમ મારું કરશે.
કરી નાખે, કાઢી નાખશે કોમ. ખાલી તમે તાર જો જે કોમ હોય ને એ સુખ શાંતિ કરો તો.
ખરેખર શકને હેડ્યો તો હું અડધો ભાર મારા માથેથી ઉતરી ગયો.
હું ના રોજ હતો અમે તાણી પછી સારું હટો.
હા, કરો કંકુના તમે તાર હેડો. હો.
હા બરાબર, પેલું હોય ને એ જવા દો.
કાકા, 200 રૂપિયા આલજો.
તમું કરવા છે?
બેટ લાવવું.
તારે જો કે હોય ને બેટ લાવવું છે, આ લાઇટ બિલ ભરવાનું છે, આ પૈસા ચમચમ ભેળા કર્યા છે મને ખબર છે.
મારે લેવા જાવ, લાવો કે 200 રૂપિયા.
એ જેટ સોનો મોનો શરમાતોય નહીં, જો કે બેટ લાવવું છે.
200 રૂપિયા જોવી એકણ ખાલી.
એટલે લાઇટ બિલ ભરવા પૈસા નહીં.
પેલા સન્યોને હેડે લાવો કે હવે.
હા તો એ તો હેડી ઈયન જોડે પૈસા છે. આ લાઇટ બિલ નહીં ભરે ને તો કાપી જાય છે લાઈન.
ફોક કાપી જતા લાવજો 200 રૂપિયા.
ઓ તારી પંખા વગર તો ઊંઘીએ કહેતા નહીં. ચોકડ ઊંઘશો પછી
ઘેર.
સોના મને ઘરમાં પડો છો તોય રમવા નહીં જાવ. આયા છો, આ લાઇટ બિલ ભરવું પડશે તાત્કાલિક. કેટલા દાડા હેડ્યા છું પે ભરવું જ પડશે તારે.
હાર ભરજો.
તે તમે આયા છો પણ હવે હું બહાર હેડ્યો છું.
હા, એ બાર હેડ્યા હોય કે ગમે એ જાતા હોય, આ વેરો ભરી દેજો. લ્યો.
વેરો
હા
ફૂમતાઈ, વેરો તો મને ખબર છે બાકી છે, પણ હાલ કોઈ મેળ પડે એમ નહીં.
હે, એ મેળ પડ્યો હોય કે ના હોય એનું મારે નહીં જોવાનું. તમને કહું હું, સુખ શાંતિ વેરો ભરી દેજો એટલે ભરી દેજો. આ તમને કીધું મેં.
હા, એ તો ભરી દે ચો ના પાડી.
એટલા નહીં ભરો ની તો જેસીબી લાઈન આગળ ઊભું કર્યો અને આ ઘર નંબર બધું પડી જાય, તમને કહું હું. હા, એટલે કશું હાજુ નહીં રે.
એ ફૂમતાઈ, વેરો ભરવો કે ના ભરવો એ મારી મરજી. તમે એના જેસીબી લાવો લ્યા.
એવું એમ?
તાણી.
એટલે મારો હક છે કહેવાનો, તમને કહું હું. અને જેસીબી લાઈન ઊભું કરી દે બાદ કઈ. હા, જેવો તેવો ના સમજતા બંકાન, તમને કહું હું.
પણ આ હક તમને કેને આલ્યો વળી?
એ ગમે એને આલ્યો હોય, વેરો ભરવાનો છે કે નહીં ભરવાનો?
નહીં ભરવાનો લ્યો, હવે તો નહીં ભરવો.
એવું એમ?
ઓવે, કદીએ નહીં ભરવો લ્યો. કાગળી લઈને તો તારો જો હડો, જેને કહેવું હોય ને કહી દેજો તમે તાર જો.
એટલે ઘર વગર ના થઈને રહેલો એટલે તમને કહું હું. હા, અને તો રહી નહીં કો.
કોણ પાડવા આવશે ઘર?
હું પાડવા આવ્યો હું.
હા, તે આવજો, ખબર પડે જો.
એવું એમ?
તાણી.
હા, તો કશો વાંધો નહીં. આ કાગળિયું વાકણ પડ્યું, વેરો ભરી દેજો સુખ શાંતિ. અને જો મને ખબર પડી કે બાકી વેરો નહીં ભર્યો તો પછી તમે જ્યાં ને તમારું ઘરે જ, તમને કહું હું. હા,
ફૂમતાઈ, આમ તો વેરો ભરો જ, પણ હવે તો કદીએ નહીં ભરવો જો. જે થતું હોય ને એ કરી લેજો.
એવું એમ?
હા, એવું જ છે જો.
અચ્છા, કશો વાંધો નહીં, હું જોઉં છું ચેવા તમે વેરો હવે નહીં ભરતા.
તાણી.
હા,
અને આખા ગામમાં વેરા બધાના બાકી જ છે, મારે એકલાનો કોઈ બાકી નહીં.
આજે આખા ગામમાં થઈ ગયો છું હું. હા,
હા, તે આખા ગામમાં ઘર પડાવો છો.
સારું. આખી જિંદગી ખાવામાં ધોન આલ્યું છે, વેરો તમારો બાપ ભરશે લે.
ભૂમતાઈ, વિચારી વિચારીને બોલજો, બા હમું ના બોલો.
અને તને શું કર્યું તમે આખી જિંદગી? હે,
એટલે ઘર મારું છે, તમારે તો વેરાની પંચાયત કરવાના આવે છે.
એટલે મને સરપંચે કીધું છે, બરાબર છે? સુખ શાંતિ વેરો ભરી દેજો, નકર હરખાઈ નહીં આવે ભૂપતજી. હાલ ભૂપતજી કહું છું, બીજી વખત ભૂપતજી નહીં કહું.
એ એટલે આટલો બધો પાવર કરવા નહીં આવતો હો. વેરો હું મારી રીતે ભરતો આવ્યો.
એવું એમ?
ઓવે.
આ એટલે વેરો પર તમે નહીં ભરો ની તો પછી આ બંકોયા એની રીતે આ ઘરે પાડી દે, તમને કહું હું. જ્યાં તમે જેસીબી વાકણ આવીને ઊભું છે ને એ તમને નહીં ખબર પડે લે.
તમારા બાને ચોરાયું છે ઘર કરતે? તમારા બાને ચોરાયું છે?
તો પછી તાઈ વેરો શું કરા નહીં ભરતા યાર? વાત કરો છો આજે.
ભરી દે હું.
ભાઈ, ભરી દેવાનો વેરો, આ તમને કીધું મેં, નકર હરખાઈ નહીં આવે લે.
હા, એ પ્રશ્ન મારો ને પંચાયતનો છે, તમારો પ્રશ્ન નહીં. તમે ઉપડો હોય ત્યાંનો.
એટલે હાલ મને હુંપવામાં આવ્યો છે આનો પ્રશ્ન, એટલે તમને મેં કીધું, બરાબર?
હા હા હા, તમે સરપંચ નો ચમચો છો ભાઈ.
એ બસ માપમાં રહેવાનું.
હા, તો ફૂમતાઈ હું ભરી દે તો આડો હવે.
હો જુદી વેરો ભરાઈ જાવ તો હે ને કયા જ્યાં તમે. હા, આ બંકાની ગયમ તમે હજુ આયા નહીં લ્યા. જ્યાં તમે ભમી જાઓ ની એ તમને ખુદને ખબર નહીં પડે, તમને કહું હું. હા.
શિખેરા બંકો કનો પાવર લઈને ફારા છે?
વાઘુજી, જોજો તારો બા લ્યા. એ તારો બા ચો જો કે નહીં એમ?
હા. ક્યારે નહીં.
તો ભાઈ, આ વેરા પાવતી છે, તારા બાને કહેજે કે વેરો ભરી દે એમ.
એટલે ફોન મેલ, ફોન મેલ તું અને મારી વાતમાં ધોન આલ તું. હા, આ વેરા પાવતી મેં તને આલી, તારા બાને કહેજે ભરી આવે, બરાબર?
શું છે પણ તમારે? હા, તો ઈ તો ભર દે.
એ આ ઘર બનાવ્યું ને તારના તારા બાએ વેરા નહીં ભર્યા, તને કહું હું. હા,
હવે કીધું તો ખરા કે ભર દે, તો આટલો બધો પાવર ચો કરવાના આવે તમારે હેજે વેજે?
એવું એમ?
તો
એટલે પાવર તો તે હજી જોયો જ નહીં, તને કહું હું. હા, જો વેરો નહીં ભરાય ને તો આ ઘર પડી જાય, તને કીધું મેં.
એટલે કોણ ઘર પાડશે?
હું પાડ્યો હું, અને છે ને જેસીબી આવીને ઊભું છે, તને કહું હું.
ચમ એટલે તમે કોઈ ગામના સરપંચ બીજા છો?
<laughs> ગામનો સરપંચ તો નહીં, પણ સરપંચનો પાવર છે આ બંકામાં, તને કહું હું.
હવે તમને વળી કને આલ્યો આટલો બધો પાવર?
अबे छोटे, मुझसे टकराने की गलती मत कर तू।
ક્યું?
अपने बाप को भेज, तेरे बस की बात नहीं है। और मुझसे टकराने का इतना ही शौक है ना तो अकेले में मिलना। हाँ, वो शौक तुम्हारा पूरा कर देंगे हम। हाँ, વેરો ભરાઈ દેજે સુખ શાંતિ, બરાબર છે? ના કયા ઘરે પ્લોટ થઈ જાય એવું તને કહું હું.
ડાયલોગ ના મારો, ડાયલોગ ના મારો ફૂમતા કાકા, જે કોમ કરતા હોય ને ઈ કરી ખો સોના મોના.
એ ડાયલોગ ની વાત જવા દે, જે વાત કીધી ની એ મગજમાં રાખજે, ના કે જેસીબી લાઈન ઘર પડાઈ નાખો તારું, તને કહું હું.
હવે મારા ઓગણામાં આટલો ખાડો પડે ને તોય મારા કાકા નહીં પોહાતું ને તમે ચોથી ઘર પાડી દેવો.
એવું એમ?
હા તો.
ખાડો પડે તો પોહાતું નહીં ને?
ના, નહીં પોહાતું વળી.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આયા છી મોય ઘર પાડવા. એટલે હું વિચાર છે તમારો?
જોઈ લે, તારી ઓછો નહીં.
ઓ ફૂમતા કાકા, થોડું વધારે નહીં કરતા તમે?
યે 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 આ ખાડો વળી. યે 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 હે વેરો નહીં ભરો એટલે આટલી બધી તાકાત તમને આલી કે નહીં?
પસ્તાવો પસ્તાવો. ઓહો
એટલે હે
ફૂમતા કાકા, ઝપી જો તો સારી વાત હે,
હે કને આલી, કને આલી એમ કે મન તું પેલા
ઝપી જો તો સારી વાત છે એમ કહું તમને. તમને જોર નહીં આવી બધું નાખતે. કશો વાંધો નહીં, મારા કાકા ના બાદો પછી તમારી વાત જોવો ખાલી. આટલા બધા મોટા કારના થઈ ગયા વળી.
કે બરાબર આટલું કર્યું છે, કહી દેજે તારા કાકાને, બરાબર?
કશો વાંધો નહીં, છોકરું ભાડીને હાલ તમે ભલે પાવર કરી ગયા, મારા કાકા ના બાદો જો ખાલી તમે.
એટલે તારા કાકાને કહેવું હોય ને તો કહી દેજે, પણ હું હોદના જેસીબી લઈને આવ્યો એટલે આવ્યો. હા, અને વેરો તો ભરાયો જ. હા
આ તે તાકાત હોય તો આવજો, ખબર પડે.
હા.
એટલે ભૂપતજી, એ ભૂપતજી,
અલ્યા ભલા આદમી, ઘર મિલીને કેટલે બધે ઊંઘવા આયા છો તમે?
એટલે ક્યાગરજી અમારો ચો સોયલો છે.
પણ આટલી બધી હની ઊંઘ આવે છે દાડા દીવે?
એટલે ભાઈ હવે ઉનાળો આવ્યો, ઉનાળાની આળો ચડે.
એ વાતે સાચી છે હો.
તાણે.
અલ્યા ભલા આદમી, તમે તો મને ચેવા ડોક્યુમેન્ટ આલ્યા તો ના કોમ થયું મારું.
ચમ? અલ્યા ભલા આદમી, કમ્પ્લીટ તો ડોક્યુમેન્ટ આલે તો.
પેલી પાવતી નથી આલી, વેરા પાવતી, એ જૂની પડી, નવી જોવે છે.
હા, હવે તો જૂની જ વેરા પાવતી હોય ભલા આદમી, મેં વેરો જ નહીં ભર્યો ને.
એવું છે એમ?
હા,
એટલે નવી પડી નહીં તમારે?
નવી તો વેરો ભરું તાણી આવે.
તો ભરી દો કે એમ કહું છું, મારા કોમ થઈ જાય.
અરે મારી વાત સાંભળો, તમે ભરવાની ચો વાત કરો છો? અત્યારમાં હમણાં ફૂમતે આયા હતા ને, તે ફૂમતે અંગાત મેં માથાકૂટ કરી છે.
ફૂમતે જોડે માથાકૂટ?
ઓવે વેરો ઉઘરાવા ફરતા હતા. ચમ?
ફૂમતે વેરો ઉઘરાવ ફરતા હતા?
ઓવે સરપંચ નો ચમચો બન્યા છે.
ના હોય.
તાણી.
એટલે સરપંચે કીધું છે એવન?
ઓવે સરપંચે કીધું છે ને, ઘેર ઘેર ફરીને કાગળિયા આલે છે.
રાણા ફૂમતે ફૂમતે ચો વાતમાં પડવાના આવે છે?
મેં તો બરોબર ના ધમકાયા છે, મારા અહીંયા વળીને નહીં આવી રહ્યા.
બરોબર કર્યું ચમ.
તાણી. અને ખેગારજી, મારા વેરો ભરવો છે પણ રાયડો ભરાઈ પછી વેરો ભરું.
ભલા આદમી, તો બહુ લોબુ ના પડી જાય.
હવે તો તમારા ઉતાવળ હોય તો મને પૈસા ઉછીના આલો, હું વેરો ભરી દઉં.
એટલે ભાઈ પૈસાનું સેટિંગ નહીં, નકે આલી દો. મેં તો સીઝન લીધી છે હજુ.
તો તાણ મુએ ચોથી લાવું કેજો.
ના હવે એક કોમ કરું, ગોમમાં ગમે તેના ડોક્યુમેન્ટ લઈ જાઉં, બરોબર?
હા, અરે અમુક ગમે તે પાડોશીના ડોક્યુમેન્ટ જોવી, ગમે તેના ચાલે.
વાત સાચી મળી રહી, કશો વાંધો નહીં હો.
તાણી. હારું હેડો.
એ.
અભા, એ અભા, બારાય. જબર ઊંધું કર્યું છે, જબર ઊંધું કર્યું છે. પ્લાસ્ટર કરવાની ના પાડી એટલે આખું ઓગણું અને ઉખાડી નાખ્યું એમ ને.
એટલે કાકા જેને ઊંધું કર્યું હોય ને એને જઈને બોલો, મને ના બોલો.
એટલે આખા ગામમાં કોઈની તાકાત નહીં કે વાઘુજીના ઘેર આવીને ખાડા કરે અને લાજે ઉખાડે ભેડા પાડે લે.
એટલે કાકા હારી વાત તમે ભૂલી જો, માણસ આમ ઘર પાડવાની તાકાત છે.
ઘર પાડવાની,
ઓવા ધમકીઓ આલી ઘેર આવી આઈને.
આપણું ઘર પાડવાની ધમકી આલી
ઓવા ફૂમતે કાકે.
ફૂમતે કાકે.
ઓવે
વાહ ભાઈ વાહ, તારે કે મરવાના ટાઈમે મરવા ફરી રહ્યો છે.
અને આ બધું એને જ ઉખાડ્યું હોય.
એને ઉખાડ્યું એમ ને?
ઓવે
પણ એને તો હું કશું બોલ્યો નહીં, રે શું કરવા ઉખાડે હેજી વેજી?
એ કાકા તમારા લીધે.
હરખું બોલકી મારા લીધે કેવી રીત, મારા લીધે કેવી રીત હરખું બોલકી ને હમણાં મોઢું ફેવરી નાખ્યો હમણાં.
તો કાકા તમે ઘરના વેરા ભરતા નહીં તો પછી શું થાય? ઉખાડી જ નાખીને બધું. આ જો વેરા પાવતી લઈને આયા તા હીર્યા.
વેરા પાવતી લઈને આયા તા એમ?
ઓવે
વેરા પાવતી તો બરોબર છે, પણ આ તો સરપંચ લઈને આવી. આ ડાબડી મુઢો લઈને કેમ આવ્યો? ખડો હીરો સો લઈને આવ્યો, પણ એમાં આ બધું ઉખાડવાનું ચો આવે છે? તું કોઈ બોલ્યો તો?
અરે કાકા, હું કોઈ નતો બોલ્યો. એને એવું કીધું ખબર હે કે વેરો ભરી દેજો, નકર જેસીબી લાઈન ઘર પડાઈ દે. તે હું ખાલી કાકા હોમે એટલું બોલ્યો કે અમારો અગણામ ખાડો પડે ને તોય મારા કાકા નહીં પોહાતું અને તમે ઘર પાડવાની વાત કરો, તે બધું ઉખાડી નાખ્યું.
એટલે બધું ઉખાડી નાખ્યું એમ?
ઓવે.
બરોબર બરોબર બરોબર. હેજી વેજી અને ઊંધું કર્યું છે, હેજી વેજી ઊંધું કર્યું છે. હોળી પેલા છે ને, અરે હોળીઓ કરાવશે એમ, અને એ એના નોમની હવે.
અને કાકા ડાયલોગ મારતા હતા, કેવું કહેતા હતા ખબર હે? બાપ કો ભેદ તેરે બસ કી બાત નહીં હે.
બાપ કો ભેજ તેરે બસ કી બાત નહીં. તારે એમ કહેવાનું હતું, અબ બાપ આએગા और तुझे મારેગા ડાબડી મુઢા और ગાંવ કે બીચ મારેગા.
તમારું નામ લીધું ને યાર, એના કોઈ બીવાત જ નતા, એ મોઢા પર કોઈ ફરક જ નતો દેખાતો કે નહીં પણ તે ઓળખો ઉતાર બહાર નતો.
નતો બીવાતો, નતો બીવાતો એમ ને.
ઓવે.
હવે એનો મરી ગયેલો બાય બીવા હે, ઉપર બેઠો બેઠો હુએ.
એટલે કાકા એ તો ભરવો જ પડશે.
ઈ તો હું ભરી કાઢ્યો, પણ પેલા પેલા ભરી પીવો અમારા ગોમ વચ્ચે. બે લેવા દ્યો એટલે દોડે ની તો પગ મિલતે ફાવે એમ. અભાઈ જો જોચી બાજુ એમ કે
ઓમણા છે ઓમણા.
એમણા જો એમ ને.
ઓવે.
હવે તું બે હારા જમીન તૈયાર કર, કારણ કે હવે આ વાઘઈ ઉપર હાફ મર્ડર નો કેસ લાગવાનો છે.
વેરો ભર્યા વગર કેવા સુખ શાંતિ ઊંઘ્યાથી પૈસા ના કાઢવા પડે એટલે પછી ઊંઘ જ આવે કે. હરીજી, એ હરીજી,
યાર કી ડાબડી મુઢા
એ
થાપ દેવાનું જો આવે છે.
થાપ નહીં દીધી, થાપ નહીં.
થાપ કેમ થોડી હે?
એટલે ઓમાં તમારા પૈસા હંતાયેલા પડ્યા છે, પૈસા તમને કહું.
મારા પૈસા શેના લે પૈસા હાલવા આયા છો?
મજાક કરવા દો ઘડીક વાર. હરીભાઈ, કૂપન ખોલાઈ હતી કોઈ?
હે?
કૂપન કૂપન તમારે 1,26,000 રૂપિયા પાસ થયા છે.
ના. 1,26,000 રૂપિયા?
એટલે લેવા હું ગયો તો, પણ એને એમ કીધું કે હરીભાઈ લેતા આવો અને એની સહી હોય, એના સિવાય પૈસા મળશે નહીં.
હા, હા, એવું છે એમ? એટલે ભાઈ પૈસા મારે પાસ થયા હોય તો તમને ચોથી આલી? હરીભાઈ તો જોવી જ કઈ કર ચોકન જવાનું છે.
બરાબર. એટલે એના પહેલા તમારે છે ને આ જગ્યાનો વેરો ભરવો પડશે, તમને કહું હું.
જગ્યાનો વેરો ઇનામને શું લેવા દેવા અને જગ્યાના વેરાને શું લેવા દેવા? હોમો
એ આયરું કાગળ.
ઓ, વેરા પાવતી છે આ તો.
આ એટલે વેરો ભરી દ્યો અને પછી ઇનામમાં પડો, બરાબર છે? હા, મુલા કોઈ પાગલ બીજો નહીં કે તમારા ઇનામની વાત લઈને તમારા પાસે આવ્યો છું.
મજાક કરીએ મારા હંગાત.
હા,
એટલે આ વેરા પાવતી લઈને તમે જેમ આયા છો?
એ બધા પ્રશ્ન કરવાના તમારે નહીં આવતા. વેરો ભરવાનો છે કે નહીં ભરવાનો?
હું વેરો ભરું કે ના ભરું મારી મરજીની વાત છે, તમે કોણ છો કેનારા?
એવું એમ?
હા,
આજના દાડાનો સરપંચ જ ગણી લો ને બંકાને. હે,
એટલે સરપંચ તો મફુજી છે.
એટલે એને મને બધી જવાબદારી હુંપી છે કે આ બધું કહેતા હો તમે એમ.
ઓહો, તેમાં આયા છો એમ ને?
વેરો ભરવાનો છે કે નહીં ભરવાનો?
એટલે પ્રેમથી કહો થોડું.
હે, પ્રેમની ભાષા બંકાને નહીં આવડતી તમને કહું હું.
ઓવે,
જીદી દાદાગીરી ઉપર જ વાત જાય.
એવું છે?
હા,
એટલે તમે વકન દાદાગીરી કરવા આયા છો? તો નથી ભરો વેરો, હેડો.
એવું એમ?
હા,
બરાબર. તમારું ઘર ને મારું જેસીબી વાળી. હવે આ ઘર તમને જોવા મળે ને તો મને કહેજો એમ.
એવું છે એમ ને?
હા,
આઈ જાજો તમે તાર જોઈ લે. હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ ઘૂમતા બૈડામ ખણાવાની તો દિવાલે બૈડો બુઘેડી અને ખણી લેવાય હુએ. મારા વામુ ના પડાય લે, નકે બૈડા તમારા હાથા નહીં રે. હા,
બેટે ને બાપ કો ભેજા.
અબે ગધે ભગવાન ને તેરે ભેજે મેં ભેજા ही नहीं भेजा, બાપ કી બાત કરતા હે.
એ મર્યાદામાં વાત કરવાની હો વાઘા, તને કહું હું. હં, ક્યાં આ બધું ત્યાં આ બંકો ઘણો યા.
એ
કહું છું કે બૈડામ ખણી આવવાની તો દિવાલે બૈડો બુઘેડી અને ખણી લેવાય, મારા હમું ના પડાય ને કે બૈડા તમારા હાથા નહીં રે. હા,
ડાયરેક્ટ ડાયરેક્ટ કેમ યાર હાથ ઉપાડ્યો?
ડાયરેક્ટ એટલે ચા કરતે કેટલી ચારની ગરમ થઈ ગઈ.
હા
કેમ
હા,
કેમ?
એટલે તું સરપંચ નહીં કે તું ધારાસભ્ય નહીં કે આ ગામનો તું આગેવાન નહીં, તો પછી મારા ઘેર આવી અને લાદ્યો ઉખાડી.
હા,
એ લાદ્યો મેં માર્બલમાં આખો દાડો કામ કર્યું તું અને મજૂરી નથી લીધી, તાણી માર્બલ વાળે મને આ લીધી, બરોબર ભેડું પડતું કર્યું અને જેસીબી થી ઘર પાડવાનું કીધું એમ.
એટલે
હે,
આવો ઊંધાયા કરીને આયા છો? હે,
એટલે તારે મરવું તું તો કુવામાં પડવું તું, મારા હોમું નતું પડવું. હા,
અહીંયા ભૂલ થઈ ગઈ યાર વાઘુજી, એવું બધું હેડવાનું યાર.
એટલે અમે તો ચકરી ખરા કે અમે ચકરી.
તાણી
હાલ હમણાં હરિભાઈ નું માથું હું ફોડી નાખું આમ પછી કહું કે મારી ભૂલ થઈ ગઈ, એટલે હરિભાઈ મને છોડી મિલছি.
ના રે ના, અરે ભાઈ જીવ લઈ રહી.
હા,
એટલે જવા દો બધું લેટ ગયો એમ.
એવું એમ?
હા હા, તારી પછી
એટલે જવા દેવાનું છે, પણ ચાણી ચાણી જવા દેવાનું છે. હા, ચાણી જવા દેવાનું છે. એ ભેળું એમને એમ કરવું પડશે, એ લાદ્યો સોટાડવી પડશે અને ખાડો પાડ્યો છે ને એ પૂરવો પડશે, તાણી જવા દેયો. આ કરે જો હા હા હા, તેમનો આવડા મોટા થઈ જાય લે.
એટલે
હે, વેરા તો અમારે આખી જિંદગીના બાકી છે. પંચાયત આવી અને મારું ઘર પાડશે. કે કેમ ઘર પાડવાનું કીધું?
હા, એટલે વભણ મારી વાત, ખાલી તું સોરી ગયો બે ધોકા આમાં તું દાદા થઈ ગયો લે એમ. ઓળખી હજુ મન તું.
હા, હમું હમું કરવાનું છે કે નહીં કરવાનું? કરવાનું છે કે નહીં કરવાનું? હા, હમું કરવાનું છે કે નહીં કરવાનું?
કરો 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 કરો.
જોઈજે કાગળ જોઈજે. આય કના કના લઈને ફરે છે અરે. અબે તેરે નામ કા કુત્તા પાલુ.
શું છે?
હા,
શું છે?
આ શું?
શું છે?
આ તારો કેટલો વેરો બાકી છે જો. હા, તારા ઘેર જો તું જો હરીભાઈ જો.
નવ હજાર.
હા,
હું તો હોદ્દેદાર ના કહેવડાવું.
હોદ્દેદાર તો તું તારા ઘરનો નહીં થયો આ દાડા સુધી, અને હવે ચોથી થાય
હે, તમારી ડોશીએ કોઈ દાડો તમારું માન્યું છે? તે ગોમવાળા મોનસી લે તમારું?
ખબર છે? એક વખત તમે ચૂંટણીમાં ઉભા રહ્યા હતા, ખબર છે? તમારા ઘરના કેટલા મેમ્બર હતા? 5 જણા હતા. અને તમને વોટ કેટલા આયા હતા? 2 વોટ આયા હતા.
એ તો ઘરમાંથી તૂટ્યા હતા એટલે પછી પછી
એના ઘરના ને 3 જણાને વોટ નતા આલ્યા અને અમારા ઘર
બાબુજી દુખે,
એ છોકરા ના વાગુ જોવો હો.
હા વાગે.
બાબુજી આ દુખે દુખે યાર, દુખે યાર.
હા, હમું કરવું છે કે નહીં કરવું?
કરો કરો.
હાડો હાડો.
એટલે યાર સીધી રીતના લઈ જાઓ ને પછી ઇજ્જત નું શું એમ. તાણી
તમે ઓન અંદર વળવા કેમ દીધો?
હું તો ઊંઘી ગયો તો.
હા, વન છે ને ઓયથી ઢેસણામાં ધોકો મેલવાનો હતો, આમ પડતો કરવાનો હતો.
ઓવે,
આટલા તો લાકડા પડ્યા છે.
એટલે હું મેલે ભેગો હતો, પણ તમારી એન્ટ્રી થઈ ગઈ. નક્કી શું કઈ હેડ્યા ખબર છે? જેસીબી લઈને આવ્યો અને તમારું ઘર પાડી નાખ્યો.
એટલે તને બધું કોમ હુંપ્યું કે નહીં?
માફુજી માફુજી,
હા, એટલે મફુજીનું મગજ જતું રહ્યું છે.
હા,
એટલે પેલું પિક્ચર જોયું હતું તમે? એક દાડાનો મિનિસ્ટર બન્યો હતો ને પેલો ભાઈ.
નાયક નાયક.
હા, એટલે આપણે
નાયક નહીં, તું નાલાયક સી ડાબડી મુઢા.
હા, શું?
હેટ.
કોપી કરવા જો તો હું
એ એ
લાવો તો બાકી છે હજુ.
હેલો,
એ એને કશું નહીં આલવું, મફુજી ના દેજો.
કેવું?
એટલે
એટલે આ તારી આ નજારો તો જોયા જેવો છે. વાઘુજીના ઘેર કેટલું નુકસાન કર્યું છે, હરીને હવે જોયા વગર જપ નહીં થાય.
હેડ હેડ, ઘર નહીં જોયું, ઘરમાં ચિયો મોણા રહેશે એ નહીં જોયું, એટલે બીક નથી લે મારા નામની?
હતી હતી.
હા, તો પછી આ ઊંધું ચમ કર્યું તા?
અરે મોણાથી એક વખત તો ભૂલ થાય બાપુજી.
ભૂલ નહીં કરી, હળગતું મકાન ભાડે લીધું છે.
અરે પણ પટી ગયું યાર, હવે આમાં શું?
એટલે ડાબડી મુઢા તને ખબર ના હોય ને તો કહી દેવું કે આ સવારના 2 કલાક પીવામાં જ હોય છે અને બાકીના 4 કલાક મેટરમાં જ હોય છે. ઉવે
ખરું ખરું, મારાથી ભૂલ થઈ ગઈ યાર. અરે આભા સમજાય નહીં યાર તાર કાકાને.
તમારો પાવર થઈ ગયો.
ઉતરી ગયો, રાતે ઊંઘી નહીં કે ખાટલામાં લહવાનું નહીં, હમું કરવાનું છે. ઉવે બાકી તો પાછા હાથ કરે, પાછા ઓમ હાથ કરે છે જેમ સની દેવલ હોય એમ.
કરું
હા,
આ કાતરાલમાં આવ્યો તો.
મેલો.
પાવડો.
હાય હાય,
પેલો પડ્યો જો કે
આટલું બધું નુકસાન તમે કર્યું લ્યા? હે,
ઉવે વાયને કર્યું, વાયને કર્યું, વાયને કર્યું નુકસાન.
આ જોગી લે, ઓગણાની પથારી ફેવરી નાખી છે, ખાડો કર્યો છે, ભેળું પડતું કર્યું છે. ખરેખર વાઘુજી, મારા ઘેર આટલું નુકસાન કર્યું હોય ને, હું તો બૈડા ભાજી નાખું હો. શું છે?
હે
હમ કરો, હમ કરો ભાઈ,
હમું કર, ફટાફટ હમું કર.
શાબાશ.
દાબડી મુઢા,
કરો યાર.
એટલે તારા મોણા તો ઓળખવો તો કે મન હાદો રાખશે.
અરે ભૂલ થઈ ગઈ યાર,
મેને મેરે બાપ કો ભેજ દિયા.
એ ઉપર બેઠી હેડ.
કાકા ડાયલોગ મારતા હતા, પાછું આલો.
ભૂલ થઈ ગઈ યાર.
ઓ ભમતા કાકા,
આવો આવો તમે આવો, તમે નોટ આલ્યા તા નહીં, એનું પરિણામ છે. આવો.
શાનું વળી પરિણામ?
ઉવે
એમાં ફૂજી, તમારાથી કોમ નહીં થતું તે આવી ઉબેટન કોમ ભણાવો છો તમે?
હા, ચમ ઉબેટન શું કર્યું વળી એને?
શું છે? હે, શું છે?
આર્યો
શું કર્યું એમ?
ઉભા રહો, શાંતિ રાખો કે.
એમ નહીં, આ ચમચો ચિયો છે તમને ખબર છે? તો પેલા આમાં કોઈ ના રાખે, હીરો ચમચો છે આર્યો, અને આને તમે મોટો કર્યો
અલ્યા વાઘોજી, હવે અભળો મારી વાત, એવું તમારે ના કહેવરાય. જેટલા આવ્યું આપણું કામ કહેજો, હેડજો.
એટલે હમ કરું એટલે એ છેલ્લે એલ્બો.
ચમ હમું કરવું એટલે કોઈ ખબર ના પડી.
એટલે વેરો આલવા તમે મેલ્યા તા, પાવતી આલવા, એટલે પાવતી આલવા આયા તા.
ઓવે,
હું ઘેર નતો એટલે અભાન શું બોલ્યા કે તારા બાપને કહેજે કે વેરો ભરી દે, નકે જેસીબી થી ઘર પાડી દે. એટલે તાણી એટલે અભો બાપડો એટલું બોલ્યો કે મારા કાકાના ઓગણામાં ખાડો હોય ને તોય પોહાતું નહીં.
ઓહો,
એટલે આ લાજ્યો ઉખાડી નાખી, ભેડું પડતું કર્યું. એટલો તો પાવર છે નકમણા,
આ બધા નાટક તમે કર્યા? હે,
એટલે પાવડો મેળવા નહીં.
એટલે કરો યાર, આપણે વાતો કરવા દો.
ઉભા રહો, શાંતિ રાખો, વાત તો કરવા દો.
ના બાપુજી નહીં મેલું હું. હું વાતો કરે જો અને કોમ કરે જો.
એટલે ઓહો, ખાસો બધું બદવાળ કર્યો છે. હે ભૂમતા કાકા, આર્યું તો મેં તમને નતું કીધું.
હા,
હે, અરે પાવર મેં તમને નતો હુંપ્યો કે વગર ખાડા કરજો ને લાદી ઉખાડી નાખજો ને આ ઈટો પડતી કરજો ને. હે, આ શું કરીને બેઠા તમે?
કીધું નતું ઠપકો આલવાનું તમે યાર, આ ફરી દો યાર મફુજી યાર, છેલ્લા આંડમો એટલે તાણી.
ઠપકો હાલવાનો, ઠપકો હાલવાનો. મેં એવું કીધું તું કે કોઈ વેરો ના ભરતો હોય અને તમે બે શબ્દ કહેજો એટલે જેટલી ઘડા બેહી રહ્યા વાટ જોઈ પંચાયતમાં વેરા પોકાડો, એવી રીતના કીધું તું.
એટલે આરા બંકાને એવું સમજાતું ને આવડે તમને ખબર નહીં પડતી
ઓ તારું ભલું થાય તારું.
તાણી પછી.
એટલે આવા બંકા જ ફસાઈ જોય. હા, જોઈ લીધું,
હવે તો આપણે બધું થઈ જાય, ઘડી ઘડી હાથ ઉપાડ ઉપાડ ના કરો એમ.
આ તો થઈ જાવું જોવે તાણી.
તાણી
મારા ઘેર આયા હતા અને શું કહેતા હતા ખબર છે?
હા હા હા,
કે વેરો ભરી દેજો નક્કી તમારું ઘર પડી જાય.
ઓ આવું આવું કીધું તું? મેં ચો કીધું તમે ઘર પાડવાનું? મેં ચો કીધું તું?
તમે શું કરો, જવાબદારી આલી તો યાર તમે યાર આ કોઈ વાત સમજતા નહીં, કશું વાપરતા નહીં, પછી યાર અમારે શું કરવાનું વાત કરો છો આજે?
હવે એવા લોસા વાળશો નહીં, વાપરો મારી વાત. મેં એવું કીધું તું કે તમે ઘેર ઘેર કાગળિયા પોકાડી દેજો, કોઈ તાત્કાલિક વેરો આલે તો લઈ લેજો સહી કરીને. એ રીત કીધું તું, બીજું શું કીધું તું?
અરે પણ એ તો યાર મોની ના હમો જવાબ ના આલી પછી મારે તો મારા વાળી કરવી પડે કે નહીં એમ?
હા, મેં
એટલે તન પટ્ટાવાળાનું કોમ પડાયું તું.
એ
ઓવે,
એવું નહીં, પટ્ટાવાળાનું નહીં ભીડાયું. મેં અનુભવ કરવા માટે મેલ્યા હતા.
ઓય
કદાચ આવતા વાર ઈરા સરપંચની ચૂંટણી લડે તો બધા અનુભવ થાય કે નવા નવા જુદા જુદા.
એટલે સરપંચ મો તો હીરો મરી જાય નહીં તો કોઈ દાડો નહીં જીતે. એના ઘરના જણા પૂરતા વોટ નહીં હાલતા તો પછી ગામના શું હાલે?
હા,
એટલે મને દયા આવતી હતી, આપણા ગામમાં રખડે છે. મેં કીધું કદાચ આ બંકો થઈને રખડે છે, કદાચ આ બંકો સરપંચમાં આવે તો કેવું ગોમ સુધારે.
ગોમ સુધરે ના બાપુજી, બધા ગોમ મેલીને નાહી જોય.
એ તો મારો ખોપ એવો છે ને,
લો હેડો, પટી ગયું. હવે કાગળિયા બધા પૂરા થઈ ગયા,
એ તો પટી ગયા બધા.
માર ઘેર પડ્યો છે.
તમારા ઘેર પડ્યા છે?
ઓવો એક જ મેલીને આયા આર્યા.
કશો વાંધો નહીં, બાકી જેના હોય લાવો, મને આલો હેડો.
વેરો બાકી છે આ બધાનો.
તારો નહીં બાકી.
એના 9,000 રૂપિયા બાકી છે, ઈ કોણ છે?
હા, એ તો બરોબર છે, એ એના જોડેથી લેવાના છે. પણ વભળો મારી વાત કે ફૂમતા આકાને સમજ્યા ફેર છો છે, એટલે જવા દો હેડો હવે. અને તમારે જે વેરા બાકી છે ને પંચાયતમાં આવીને તમે કરી દો હેડો.
હારું, વેરો તો ભરાઈ જાય સીઝનમાં, પણ ઓયન હું હમું કર્યા વગર વચ્ચે ખાવા નહીં દેવ. બે કાતેરો લઈને ઉભો છું. આ ચોપા બહાર પગ મેલ્યો ને હમું કર્યા વગર તો પગમાં કાતર મેલ્યો.
હવે કાતેર્યો નહીં મેલવી, હું એના જોડે માફી મગાઈ દઉં ને.
માફી મગાઈ દો એમ.
હાવ કહી દો ને કે વાઘુજી મારી ભૂલ થઈ જાય.
હવે એક મિનિટ, એક મિનિટ, તમાર ઘેર હું આવું અને આવું બધું રમણ ભમણ કરું અને પછી હું માફી માંગી લેવું. હા, એટલે તમે ચલાવશો?
એ તો બધા વાયના જેવા ના હોય કે એ તો ચલાવવું પડે ભાઈ, મારે તો ઘણું બધું ચલાવવું પડે છે.
બીજા દાડે મારા ઘેર પોલીસ આવીને ઊભી રહે. ઉવે, સરપંચના ઘેર તોડફોડ કરી ઈ બદલ તમારા ઉપર કાર્યવાહી થઈ છે.
એ હવે કદાચ તમે પોટલી લગાઈને આવો તો પછી મારે ચો ફરિયાદ કરવાની આવે છે? છોડી દેવા પડે તમારા ઉપર દયા કરીને કહો હેડો.
એટલે હું ચકરી નહીં એટલો બધો સરપંચ તમારું મોન નહીં રહે. ઉવે, વોટ આલ્યા હશે તમને. હા, ઓએ એ સુખ શાંતિ ઘેર જતા રહો. વાયન તો હમું કર્યા વગર હોય ખાવા નહીં દેવ. જાવું હોય તો જાજે, તો ગળાની સોગન અભાની સોગન પગમો કાતર ના મેલું તો.
બાપુજી કોક કરો કે આ વાવાઝોડું વિફર્યો છે.
હવે હમણાં આવો. આટલો બધો તો વગડે ભૂંડે ભજવાર નહીં કરતો એવું કરીને હેઠું મેલ્યું છે તમે. ઓમાં મારું મન રહે એવું નહીં. આ કેવું કરીને બેઠા છો તમે?
પણ શું કરો, તમે જવાબદારી આલી છે ને.
આ એટલે આવી જવાબદારી નથી આલી. આવી રીતના જવાબદારી નિભાવવાની. આ ભેડા પડતા કરવાના, લાદી ઉખાડી નાખવાની, ભલા આદમી ખાડા કરવાના.
પણ જે થઈ ગયું એ થઈ ગયું, કોણ પટાઈ ગયું બધું?
પટાઈ દે.
હા,
અને એ તમે ઘર કેવું પાસ કર્યું છે? મોણા કેવો પાસ કર્યો છે? કોઈનું મન ના રાખે એવો મોણા.
હું માથા ભારે જ છું, પણ થોડોક ઓકમાં છું ને એટલે અત્યારે ઊભો થઈ ગયો, તમને કહું હું.
હા, એટલે તમે વોકમાં છો ને ભૂલમાં છો ને એટલે વોકમાં ને વોકમાં રહો હાલ. અમુક
એ
મફુજી,
હા
ઈ તને છે ને
હું કાગળિયા લેતા આવું.
હા.
ભાષણ કરવા હોય નહીં બોલાયો, આ હમું કરવા બોલાયો છે.
એ વાઘુજી, અલ્યા ભલા આદમી સરપંચ ઉભા છે, સરપંચ નું તો મન રાખો ભલા આદમી. તમે શું વગડે ફરતા હોય એવી રીતના ફરો છો?
હવે સરપંચ મોણા હોકતા નહીં આવડતા તો પછી ચોથી મોન રે.
કાતર્યો હેઠી મેલો. હા, એટલે મારી ભૂલ થઈ ગઈ ભાઈ, અને એનો અબળ્યા ફેર થયું છે.
તારે પછી ભૂલ તો થાય યાર,
આવી કોઈ દાડો હું ભૂલ નહીં કરું.
કઈ નહીં કરું હું તો.
હા, હવે ઓભળો મારી વાત, તમારે હાલ એન્ડ લાવવો છે પણ મારે એન્ડ લાવવો નહીં.
હા, કેમ?
આ ભેડું રહ્યું નહીં, ભેડું બધું ખર્ચી દેજો અને આ લાદી છે ને બધી સોટાડી દેજો ને પેલો ખાડો રહ્યો ને કમ્પ્લીટ કરી દેજો. અને આ જે વેરાના બાજી કાગળિયા છે ને એ ગામમાં લઈને હું ભર્યો અને બધા ઘેર ઘેર હું આલ્યો ને વેરા હું ઉઘરાયો. એટલે આ વાતની મારે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય. આ વાતની તમારે કોઈ દાડો ખમણ મજા નહીં થાય.
હા, મારું SB HINDUSTANI. હા.